એક સિક્રેટ વસ્તુ ઉમેરી અને ફરસાણની દુકાને સોફ્ટ અને પોચી સેવ મળતી હોય છે ને, તેવી જ સેવ ઘરે બનાવી શકાય છે. હા ફ્રેન્ડ્સ, ફરસાણની દુકાને જે સેવ મળતી હોય છે ને તેવી જ સોફ્ટ અને પોચી ચણાના લોટની સેવ ઘરે બનાવી શકાય છે. Hello friends, welcome back to Bhavini'skitchen. Friends, આજે આપણે ચણાના લોટની જાડી સેવ બનાવીએ છીએ. ત્યારે મેં દોઢ કપ ચણાનો લોટ લીધો છે. હવે લોટને ચાળીને લેવાનો છે. મેં લોટ ચાળી લીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે ચપટી હળદર ઉમેરી લઈશું. હળદર ઉમેરવાથી સેવનો કલર બહુ જ સરસ આવે છે અને તે જ પ્રમાણે એક ચમચી અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે. તમારે હાથથી ક્રશ કરી ના ઉમેરવો હોય અને વાટીને ઉમેરવો હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. હવે મોણ માટે બે ચમચી તેલ ઉમેરવાનું છે. આજે આપણે દોઢ કપ ચણાનો લોટ લીધો છે, તેના પ્રમાણમાં બે ચમચી મોણ ઉમેરવાનું છે. હવે તમે ફરસાણની દુકાનની સેવ ખાધી પણ હશે અને જોઈ પણ હશે, તે એકદમ સોફ્ટ અને પોચી હોય છે. હવે ફરસાણવાળા સિક્રેટ વસ્તુ ઉમેરતા હોય છે, તે છે ખાવાના મીઠા સોડા. હા ફ્રેન્ડ, સોડા ઉમેરવાથી સેવ એકદમ સોફ્ટ અને પોચી બને છે. તો આપણે ચપટી સોડા ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી ઉમેરી અને સેવનો લોટ બાંધી લઈશું. હવે લોટ એકદમ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં, તે રીતે બાંધવાનો છે. અને સેવનો લોટ છે ને તે થોડો ઢીલો હોય છે, એકદમ કઠણ નથી હોતો. એટલે આ રીતનો લોટ બાંધવાનો છે અને થોડું પાણી ઉમેરી અને લોટને આ રીતે ખેંચવાનો છે. આપણે લોટ ખેંચીશું ને ત્યારે સેવ એકદમ સોફ્ટ અને પોચી બનશે અને આપણે સોડા ઉમેર્યા છે ને એટલે સોડા એક્ટિવ થશે એટલે સેવ એકદમ પોચી બનશે. ત્યાં થોડું તેલ ઉમેરવાનું છે અને આ રીતે લોટને ખેંચવાનો છે અને આપણે જેમ લોટ ખેંચીશું ને તેમ લોટ લાઇટ બનશે અને હલકો થઈ જશે. સેવ બનાવીએ છીએ ને ત્યારે લોટ બંધાઈ ગયો છે. તમારે આ જ લોટની પતલી સેવ બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો, પણ આજે આપણે જાડી સેવ બનાવીશું. ત્યારે જાડા કાળાવાળી જાળી આવે છે ને તે લેવાની છે અને આજે આપણે સંચામાં જ સેવ બનાવીશું. સંચામાં આપણે જાળી મૂકી દેવાની છે અને ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે જે લોટ બાંધ્યો છે તેને તેને સંચામાં લઈ લેવાનો છે. એક બાજુ તેલ ગરમ કરવા પણ મેં મૂકી દીધું છે. અને જ્યારે પણ તમે સેવ બનાવો ને ત્યારે લોટ છે ને તે આ રીતનું હોવું જોઈએ, ત્યારે જ સેવ એકદમ સોફ્ટ અને પોચી બનશે. એ તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરી લઈશું. તો તેલ છે તે ગરમ થઈ ગયું છે, તો હવે આપણે સેવ પાડી લઈશું. આજે હું જાડી સેવ બનાવું છું, પણ જો તમારે પતલી સેવ બનાવવી હોય ને તો પતલી જાળી મૂકી અને સેવ બનાવી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ સેવ છે ને તે બહુ જ સરસ લાગે છે. બાળકોને નાસ્તામાં પણ તમે આ સેવ આપી શકો છો, સેવ મમરામાં પણ તમે સેવ બનાવી શકો છો. અને ફરસાણની દુકાને આપણે સેવ લેવા જઈએ છીએ ને તેના કરતાં પણ સસ્તામાં સેવ ઘરે બનીને તૈયાર થાય છે. અને ફરસાણની દુકાને જે સેવ મળતી હોય છે ને તેવી જ સેવ ઘરે બનીને તૈયાર થાય છે. આપણે સેવ બનાવીએ છીએ ને તે તૈયારીમાં નથી ફેરવવાની, થોડીક એક બાજુથી તળાઈ જાય ને પછી જ આપણે ફેરવવાની છે, એટલે સેવ ઉપર આવી જશે ને પછી જ આપણે ફેરવવાની છે. જો તમે કાચી હશે ને સેવને ફેરવશો ને તો તે તૂટી જશે. એટલે એક બાજુથી તળાઈ જાય પછી બીજી બાજુ ફેરવી લેવાની છે અને ગોલ્ડન લાઇટ બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તળી લેવાની છે. વધારે નથી તળવાની, જો તમે વધારે તળશો ને તો સેવનો કલર ચેન્જ થઈ જશે. એટલે આ રીતે આપણે સેવ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, બાળકોને સ્કૂલનું વેકેશન પૂરું થઈ ગયું છે અને સ્કૂલ શરૂ થઈ ગઈ છે, ત્યારે બાળકો ઘરે આવે ને ત્યારે કંઈક ટેસ્ટી અને ચટપટું ખાવાનું મન થતું હોય છે, ત્યારે તમે પણ આ રીતે સેવ બનાવી અને સ્ટોર કરી શકો છો. બાળકોને જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે તે ખાઈ શકે છે. અને આ સેવ છે ને તે તમે મમરામાં પણ ઉમેરી શકો છો, ચાટ બનાવો ત્યારે પણ આ સેવ ઉમેરી શકો છો. આજે મેં જાડી સેવ બનાવી છે, તમારે પતલી સેવ બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો. તો અહીંયા ચણાના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. તો સેવને એક પ્લેટમાં લઈ લેવાની છે. હવે સેવને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચમચી લાલ મરચું, મીઠું અને ચાટ મસાલો ઉમેરવાનો છે. આ સિક્રેટ મસાલો ઉમેરીશું ને તો સેવ વધારે ટેસ્ટી બનશે. અહીંયા સેવ પણ તળાઈને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ફરસાણની દુકાને જે સેવ મળતી હોય ને તેવી સેવ ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે જે મસાલો બનાવ્યો છે તેને સ્પ્રિંકલ કરી લેવાનો છે. ઉપરથી બીજી સેવ મૂકવાની છે અને તેની પર પણ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. સેવ ગરમ હોય ને ત્યારે જ મસાલો સ્પ્રિંકલ કરી લેવાનો છે, ત્યારે મસાલો છે ને તે ચોંટી જશે અને આપણે જ્યારે સેવ ખાઈશું ને ત્યારે સેવ એકદમ ટેસ્ટી લાગશે. બજારમાં જે રતલામની સેવ મળતી હોય છે ને તેવી જ સેવનો ટેસ્ટ ઘરે બનીને તૈયાર થાય છે. તો અહીંયા ચણાના લોટની જાડી સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને તોડીને પણ બતાવીશ. એકદમ સોફ્ટ અને પોચી ચણાના લોટની સેવ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે થોડુંક પ્રેસ કરીએ છીએ ને તો સેવ તૂટી જાય છે, કેમ કે આજે આપણે ખાવાના મીઠા સોડા ઉમેર્યા છે અને સોડા ઉમેરવાથી સેવ એકદમ સોફ્ટ અને પોચી બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી સેવ ઘરે બનીને તૈયાર થાય છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.